બા જાડેજો કેવું કઈ હોત તો બી થોડી કંડિશન સ્ટેબલ થઈ આગ બધી વધત નહીં એ પાસે કઈ હતું જ નહોતું ફાયર એક્ઝિટ ફાયર આલાર્મ કેવું કઈ હતું નહીં કે જે ઉપર લોકો એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી ગઈ છે

નહીં મને એમ તો કઈ નથી મને બધા ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ અમે બહાર નીકળી જશું એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કઈક ફાયર એક્ઝિટ કે કઈક તો હશે ને હવે બીજા બે ફ્લોર એ લોકો બનાવ્યા હોય તો કઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કઈક હોવું તો જોઈએ તો ઉપર એવું કઈ હતું જ નહીં હવે આમાં મોટો વાત તો ગવર્મેન્ટ નો કે આવી રીતે બધાયને તમે હા પાડી દયો છો તો એટલીસ્ટ પેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પસમાં કેવી રીતે છે કે કેવી રીતે આગ લાગી છે વેલ્ડિંગ મશીન ને ના લીધે ફોમ ને થર્મોકોલ ઈ બધું આગ જલ્દી પકડી લે એક તણખલો લય લાગે તો આગ લાગતા વાર થોડી લાગે આ લોકોને શું સજા થવી જોઈએ આટલા લોકોના જીવ ગયા છે સામે લોકો ને જીવ જ જવા જોઈએ